સુણો ભાઈ સંતાઓ, ભણે કબીર સાહેબ, સુણો ભાઈ સંતા.
હરી ભજી લ્યો ઉતર પારા જો બન ધના આ બ્રાહ્મણ રે નિન તારા.
હલો, હા, એક જ વાણી બોલું હો ખાલી. આ માતાજી અંબાજી માં ને. અરે ભવાની, અરે ભવાની આવો તો સુંડામાં માતાજીઓ. અરે ચામુંડારી રે અસવારી ઓ ભવાની માતા. અરે સુંઢા તારી અસવારી ઓ માતાજી, ચરણે મારા ભગત તારી આવો. એ આ બોલ એ સતગુરુ ભગવાન કી જય.
પછી કીધું, અરે મતી કરો ડુંગરીએ સને વાતા તો વટી જાશે. અરે સદાય કરો સમદરિયા છે પ્રીત તો ભર્યો રહી જશે. સમદરિયો એટલે આપણા જેવો કોઈ સંત પુરુષ હોય ને એના માટે. બાકી કે આપણા ઘરે કોઈ ના હોય પણ ડુંગરાની વાતા કરો તો વાત જ રે, ડુંગરે જ રે, બીજે વાત વટે નહીં. પણ વાતો તો વટી જ જાય. વાતો ગમે એટલી કરો પણ વાતો તો વટી જ જાય. પણ સદાય સમદરિયા છે પ્રીત કરો તો મારા સાહેબ ભર્યો રહી જાય. પછી કીધું, અરે એવી ઉઠી ચાલી આધી રાત તો ધોકો દઈ જશે. આડી રાતાનો કોઈ ભરોસો ખરી? એવી ઉઠી ચાલી આધી રાત ધોકો દઈ જશે. મારે આનંદ આવ્યો અપરંપાર તો લેર્યો આવી જશે. આ આનંદ આવ્યો છે. આજે આપણે બેઠા એ આનંદમાં બેઠા, અને હવે ઘરે જશે ને એટલે હડાઉડ હડાઉડ ચાલુ. આજ મરસા લેતા આવજો, તેલ લેતા આવજો, છોકરાને છડીએ બંડીએ નથી લેતા આવજો. એટલે આપણે તો હપ્તા ભરવાના મારા સાહેબ. એટલે આમાં કીધું, અરે મતી કરો કાયારો અભિમાન, આ તો કાયા તો હે કાશી, આ કાયાની કોઈ ગેરંટી વોરંટી નથી. પછી કીધું, એવા મારા કહે સાચું રાજુરામ તો આ માટીમાં મિલ જશે. આ કાયા આપણે હારા રહ્યા ને પોસ તત્વ હારા રહ્યા એટલે કડા હારા, મર્યા પછી કે કાઢો ગંધાય છે. એમાં કીધું, હે તારી કુદરત તપે આ પાર તો તડકો આઈ જાવે.
તારી કુદરત તપે આ પાર તો તડકો આઈ જાવે. તારા મોયલાને પરો સમજાય તો પિંજરો પડી જાવે. એ માટે ભજી લેને ભગવાન વાસના રહી જાવે. એ આ આ એવા મતી કરો ડુંગરીએ સને તો વાત તો વટી જાશે. સદાય કરો સમદરિયા સે પ્રીત તો ભરીયો રહી જાવે. એવી આવે ઉનાળારી રાત શિયાળે સમજાવે. એવી ઉઠી ચાલી રે આધી રાત તો ધોકો દઈ જાવે. એ માટે ભજી લેને ભગવાન વાસના રહી જાવે. એ આ આ એ મારે આનંદ આયો બ્રહ્મપાર તો લેર્યો તો આઈ જાવે. એવી આવે શિયાળાની રાત ચોમાસે સમજાવે. તારા મોયલા ને પરો અમદાવા પિંજરો પડી જાવે. હેમતી કરો કાયા રો અભિમાન, કાયા તો હે કાશી. એવા સાધુ કહે રે રાજુ રામ મીટી મે મિલ જાશે. એ તારી કુદરત તપે આ પાર તડકો રે આઈ જાવે. તારી કુદરત તપે આ પાર તો તડકો આઈ જાવે. આ તો હારા ઉઠ તડકો છે. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો. હવે એક બે સાખી કહી દો. હવે ભજન તો બે વાણી તો અમારા.